અરે મને ભગવાન આવો બાડો કર્યો. મને કઈ બળ ન જે સામે આવીને ઠોકી જ દેવા હે આજ. મને કઈ બળ તો છે નહીં. જે સામે આવી ગયા. લે જાવા દે આમ હાલ. મને કઈ બળ તો છે નહીં. હું હાલું તો મારી ચાલુ જઈશ. પણ સામે ન આવતા કોઈ સામે. આગળ માં ભાઈ, મને મને ખબર તું મને કાયમ રે વચ્ચે નડસ જ તે. આગળ હાલ. આગળ હા, કાંઈક તો હે આનું હલાય. જવા દે આમ. એક હજી છોકરા હામાં મળે તો સારું, મને લઈ જાય ખરા. મને મારા હાલડે ગોડ. મને ગીત તો ગાતા આવડે પણ ભારતમાં એટલું છે ને આ ગામમાં મારે વટ પાડું ખબર હે. એ હામાં આવે એટલી વાર મારે મોકો વેલવા દે. ભલ નો ભારતો હોય. એટલે કયો બોલે હે? મારો જ વેમ હે, અહીં કોઈ નથી. લગભગ તો આમ જ જવું. જવા દે, લાય તારે. લગભગ તો આમ જ જવું. કૂતરું લાગે હે. અહીંયા કઈ છે? કયું હે? અહીં જો મારે જો હાલ.
એ હાલ હાલ પાછો દઈ વાળી કાલ ગયા તા પણ આજ પાછા આયા.
એલા હું આય જો બાપાએ ચશ્મા કરાવી દીધા લાખ રૂપિયાના ઘાઘરો લઈ આવું છોડી.
એટલે મેં તને કાલ કીધું શર્ટ માં ન નાખી દીધા કાચ.
લાખ રૂપિયા, લાખ રૂપિયા.
હું લાખ રૂપિયા લાયો હે?
એ બાપા આપણે આને હારે રાખવાનું કીધું હે, અને આઈ રહ્યું ને બા છોકરું બહુ બાપુ ને
હે લા બાપ તેરી.
રાધે રાધે એટલે રોવા મળશે ને બાપા આપણને માર. રાધે રાધે એ રાધે
હે હાલ બાપાને કેવા જાવું.
ના એ બાપા હું તારું કહી દઈશ.
હાલ ધ્યાન રાખજે બાપા ધોકે ને ધોકે મારી નાખશે તને.
અને બે અપલખડા આયા હે.
એટલે ઓય, યા વા રે હું મોઈટા હો.
ના હું કરો
એલા પણ એ તારો હગો અત્યારે પતંગ અત્યારે પતંગ અત્યારે પતંગ
પતંગ લૂંટવા. અરે અરે શાંતિ રાખો, તમે નીકળો અહીંથી.
દો પર નીકળ છટકાય.
અરે બે નીકળો.
હે
ના બાપા તમને તમારા હારે રહેવાનું ના પાડી.
હા હા લુખા હો તમે.
અરે રે હવે રહેવા દે.
હું અરે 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 હું એક ગીત ગાઉં.
એ તમે
કાળી કાળા કપડા માર્કેટમાં એન્ટ્રી મારું, આવા કેટલા કપડા નો પહેરે એના હોમાં પડે એને પાડી.
અરે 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 આમ રે
માયક માયક એટલે માયક એટલે માયક.
એ ભાઈ
હે કાળી કાળા કપડા માર્કેટમાં.
એ એ અલ્યા મોડું થાય. હાલો હાલો જલ્દી જલ્દી હાલો.
હાલો હાલો હાલો. આ હે
હવે ઓલા કને ક્યાંક છું તું આ રસ્તે આમ ભાગ પડી જો. લાય ભાગ પડી જાવ દે. એ મને ગીત આવડે હે, બધું આવડે હે, અને હું બાડો હો નહીં વાંધો.
કોઈ હોય જ નહીં ને, હોય તો બોલજો ને, લાકડી ભેગો પાડ દે ભલબાડો હોય. કોકનો કઈક અવાજ આવે છે, કાંઈક તો અવાજ આવે,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
કાંઈક તો હતું. એ હાસુ ખૂંટ્યો હતો. એક જ પાડું મેં કીધું મને બાડો છે તો હારે હારે લંગડો કરી નાખે. આમ તો જવા દે, હા તો વાઘ કરે મારે. હમ ગાડી મસ્ત હાલો. ક્યાં પૂરી ગયો? આયા નો જોવે, વાં કરી દે પાછું. આ રસ્તો સારો આયા જો આયા. લા હું હાલો તો હાલમાં ઈ હેર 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 હાલો દે.
એટલે હાલે હાલે વાળી બેન નીકળી ગયા. અરે અરે આ બેન મારો હે.
મારવાનું વાત કીધું લે.
અરે આપણે બેન.
નાખું થાય. એ માર
અરે અરે
રોજે માં ફેરા રોજે.
અરે ભલા પૈસા રાખ ને તું.
લાવ લાવ પૈસા લાવ.
અરે આપણે બેન આમ મારવાના, આમ ધ્યાન રાખ, આમ ધ્યાન રાખ.
આ લતીમાં
મારી માં આય ઓટાવાના બેન. અરે રે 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 અરે રે રે અરે આયા એક વાત કહું. અરે આને તગડી, આને તગડી. હાલ નીકળ ભાઈ, કટિંગ લે ભાઈ જાને ભાઈ નીકળો.
હાલે વૈદા વાલો તમે વજાલ ગયો ગા ગયો ગા ગયો ગા. હાલ ભાગો.
અય
ડોકાતી ના નહીં આવે.
અય તું માર. અય અય ઓ આ બે નીકળ્યા હતા હો.
આ બાર બાર આય નાના ભાઈને માનમાં તને મારીશું.
હાલ હાલ
હું કોણ હો? મોટો ભાઈ હો તમારો.
હા ઈશે પાન.
હઈ
હશે એ મોટું ભાઈ ઘરનો આયલો.
અય હાલ હાલ જલ્દી.
હાલ હાલ. આ તો નાનો સમજી જો, મોટાનો કે.
એ એટલે મારવા નથી, બિચારો નાનો ભાઈ આપણે.
એ જો ચશ્મા પહેરું જો.
આ ચશ્મા છે આ મહિમા.
આંખે નથી. એ આ આંખો મારે હે.
એ એ આપણા આપણા મોટા ભાઈ ને કલાકાર.
તારી નહીં ચશ્માની વાત કરી. હું હે? આ વાસિંગ દાદા પગે લાગતા. એ ભલું કરજો વાસિંગ દાદા, હાજા નવા રાખજો, અમને હારું કરજો.
એ ભાઈ દાદા બધા ગીત આવડે.
હું કેવો લાગુ છું? એ
તે વાસિંગ દાદા નું ગીત ઠપકાઈ ને.
એ મારા વાલા વાસુંગી રે થાન ગઢવાળા રે.
એ
હાલો
એ એ હાથ નો આવે, આ વગડિયા હે.
ઇલા એ જો આમાં હું કેવો લાગુ?
એ અરે લો જલ્દી આમ વાળીએ મોડું થાય.
થાન ઘટના.
આ વગડિયા ના હઈ લ્યા.
હા વગડિયા ગઢવાળા રે.
માનું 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 પૂરું પૂરું આઈલે ભાઈ આઈલે. હાલે હાલે જલ્દી જલ્દી વાળીએ મોડું થાય.
હાલો માનું
નાગરા.
આને આને પકડી જાગે. હાલ લઈ લઈ લઈ.
કાકા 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 કાકા.
અજગદા અજગદા.
બાબા નો કદાચ મને કહેજો તમારે.
એ બાપાને કહી દે તું જીમે કહીને.
હાલે હાલે, જલ્દી જલ્દી હાલ હાલ.
હાલે.
એ ગામમાં પહોંચી ગયા. હવે છે ને માપમાં રહી ગયો બધાય.
હા હા, માપમાં જ રહેશે.
માપ માપ માપ, હા માપ માપ. અને તું સસમાં ઘાસ નખાય નખાય.
બોલવાનું નહીં ને.
કેટલા વાળા છે?
આ જ ને, આ જ ને ચશ્મા નો કે
બાપા એલા.
અને તું અને તું કાલ
આ
એ એ તને બાપા લઈ જા, હું બાપા હું કાંઈ મારા વાડીમાં નાકા વાળું હું ને, એટલે મને બાપા લઈ જા તમને તો.
હું પાણી નાખું છું.
એ એ એ હું કાલ હું
હે
પાણી નાખું કુંડામાં.
રાતે રહ્યો ને ગામમાં જઈને વાડી ન ગયો, તાર બાપા શું કરે ખબર? કે રોતો તો બોલ.
સારું તો
શી ખબર?
લા તમે કયો પણ.
કઈ ખાઈ ગયું ચાલ.
હાલો અલે કાયમ કા, હાલો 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 હાલો.
એ મને કાંટા નો લાગી ગયો.
નથી નાખો પડતું કાટામાં.
રાધે આમ હાલો તો મારું કોઈ બાજુ છે નહીં. કોકા કયો હે કયો હે હવે મેં
એ ક્યાં જાસ? એટલે હું હું બટા.
એટલે આ તું કેને મારી ગયો?
આંધ્રો આંધ્રો
આ તો
એ એ એ એ આ ક્યાં ધૂલ મારે
માર માર માર.
કિને મારે આવી?
દેખાતું ન તોય આ આ તો
અમે ટોપી બોપી બધી પાડ.
એ યાર મને હેરાન કરો માં, એ હેરાન કરો
ડો લાગે, રાડે ડો લાગે, રાડે
હેરાન કરો માં. માં ટોપી લઈ ગયા એનું માતાજી માં મૂકી રહી.
ડો લાગે.
એટલે આ બાડાને ક્યાં લઈ જાવ? આ બાડું હે?
હા એલા મેં તો ટોપી મેલો.
આ બાડું નથી, આ ઓલું હે પાગલ જેવું હે.
આ કાલ આપણે
હમણાં જોજે, ચશ્મા જોજે આંખે જો હે ને. આ આ રહ્યું, આ ખોટું બનાવે, આ બધાને ઉલ્લુ બનાવે. બાડું નથી કાંઈ.
હે
જોજે આમ
આ જો જો જો.
બટા.
જો <laughs> હે ને, હે આ બાડું હે.
હે આને નાખો
માર નાખો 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 નાખો.
નાખો નાખો આને આને નાખો નાખો.